જય માતાજી મિત્રો, આજે ત્રીસ ઓક્ટોબર છે, એટલે કે આજથીના ત્રણ વર્ષ પહેલા જે મોરબી પુલની દુર્ઘટના થઈ હતી, એટલે ત્રીસ દસ બે હજાર બાવીસમાં જે દુર્ઘટના થઈ હતી, ત્રણ વર્ષ થયા છે, આજ કોઈની યાદ નથી. એટલે આ અત્યારની દુનિયા શું કહેવા માગે છે એ તમે સમજી ગયા છો કે આ તો એ તો દુર્ઘટના એવડી થઈ હતી કે સો દોઢસો લોકોની આજુબાજુમાં મૃત્યુ પામ્યા હતા, તો પણ એને યાદ નથી. તો વિચાર કરો કે આપણે એક વ્યા જશું તો આ દુનિયાને કાંઈ ફેર નહીં પડે, એ તો તમને ટૂંક સમયમાં ભૂલી જશે. એટલે આ દુનિયા જ્યાં સુધી આપણી હારે હોય ને ત્યાં સુધી સારી છે, બાકી કોઈ કોઈનું નથી.